Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે જોઈશું ધોરણ દસ ગણિતનું ચેપ્ટર નંબર ચૌદ સંભાવના. આજે આપણી પાસે એનું ત્રીજું લેક્ચર બોર્ડ એક્ઝામના ઇમ્પોર્ટન્ટ ટોપિક માટેનું. ત્રીજા લેક્ચરની અંદર આપણે ત્રીજો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો જોઈશું પાસાવાળો, કે પાસાનો જો એક વખત ફેંકવામાં આવે અને એના ઉપર આવી અલગ અલગ સંખ્યાઓ મળે તો એની સંભાવના શોધવાની. આની અંદર આપણને ત્રણ સંભાવના શોધવાની કીધી છે, આપણે ચાર શોધીશું. આપણને કીધું છે કે અવિભાજ્ય સંખ્યા મળે તો સંભાવના શોધો, બે અને છ વચ્ચેની સંખ્યા હોય તો સંભાવના શોધો, અયુગ્મ સંખ્યા હોય તો એની સંભાવના શોધો, અને ચોથા નંબરની અંદર આપણે વધારે એડ કરી દઈએ કે જો યુગ્મ સંખ્યા હોય તો એની સંભાવના શોધો. તો આ ચારે ચાર સંભાવના આપણે આજના વિડીયોની અંદર એકદમ કમ્પ્લીટ સ્ટેપ બાય સ્ટેપ શોધીશું. તમને આખો જ દાખલો કમ્પ્લીટ ખબર પડી જશે. બોર્ડ એક્ઝામમાં પૂછાય તો કેવી રીતના લખવો એનો પણ તમને કમ્પ્લીટ આઈડિયા આવી જશે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો છે તો આને કમ્પ્લીટ તૈયાર કરી દેજો. આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર રકમ વાંચીએ. પાસાને એકવાર ફેંકવામાં આવે તો આપણને પહેલા નંબરની અંદર કીધું છે કે અવિભાજ્ય સંખ્યા મળે ત્યારે એની સંભાવના શોધો. પછી બે અને છ ની વચ્ચે સંખ્યા, અયુગ્મ અને યુગ્મ સંખ્યા. તો આ જે આખો દાખલો છે એ ચોપડીની અંદર સ્વાધ્યાયમાં આપણને આપેલો છે. સ્વાધ્યાયનો દાખલા નંબર તેર. તો તેરમો દાખલો આપણે કોપી ટુ કોપી એને શું કરવાનું છે? ગણવાનું છે. આઈએમપી દાખલો છે એટલે આપણે એને સોલ્વ કરીએ. આન્સર સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર જોઈએ પહેલો દાખલો. હંમેશા જ્યારે પણ આપણે લખીએ તો પહેલા દાખલાની અંદર જે પહેલી સંભાવના હોય એના આપણે શેના તરીકે દર્શાવીએ? પી ઓફ એ તરીકે. હવે હંમેશા જ્યારે પણ સંભાવનાનો દાખલો આવે એની અંદર ત્રણ ચાર સંભાવના પૂછી હોય તો પહેલા નંબરની અંદર જે આપણે પહેલી સંભાવના શોધીએ એની અંદર આપણે પી ઓફ એ બરાબર કરીને એની શું લખી દેવાનું? સૂત્ર લખી દેવાનું કે ઘટના એ માટેના શક્ય પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ શક્ય પરિણામોની સંખ્યા. પછી બીજા, ત્રીજા, ચોથા જે આપણને સંભાવના પૂછી હોય એની અંદર આપણને કોઈ સૂત્ર લખવાની જરૂર રહે નહીં, એટલે એક વખત સૂત્ર લખી દેવાનું કમ્પ્લીટ. પહેલા નંબરની અંદર આપણને એમ કીધું છે કે અવિભાજ્ય સંખ્યા હોય તો એની સંભાવના શોધો. હવે પાસો હોય, આપણને ખબર છે પાસાની અંદર ટોટલ કેટલા અંકો હોય? એક થી છ સુધીના, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. હવે આ છ માંથી અવિભાજ્ય સંખ્યાઓ કઈ? અવિભાજ્ય સંખ્યા મતલબ એવી સંખ્યા કે જેને બીજી કોઈ સંખ્યા વડે ભાગી શકાય નહીં. આપણે કોઈ સંખ્યા લઈએ દસ, તો દસના આપણે પાંચ વડે પણ ભાગી શકીએ, બે વડે પણ ભાગી શકીએ, મતલબ દસ એ વિભાજ્ય સંખ્યા કહેવાય. કમ્પ્લીટ. તો અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ આવશે કે જેને બીજી કોઈ સંખ્યા વડે ના ભાગી શકાય? એક તો આવશે બે. બે એક એવી સંખ્યા કહેવાય, અવિભાજ્ય સંખ્યા કહેવાય. હવે એકને ગણવાની નહીં, કારણ કે એક એ વિભાજ્ય પણ નથી અને અવિભાજ્ય પણ નથી. કમ્પ્લીટ એટલે સુધી એક એ વિભાજ્ય પણ નથી અને અવિભાજ્ય પણ નથી. એક આવશે બે, એક આવશે ત્રણ, પછી ચારને તો આપણે બે વડે ભાગી શકાય તો ચાર એ વિભાજ્ય કહેવાશે. પાંચ કઈ સંખ્યા કહેવાય? અવિભાજ્ય સંખ્યા કહેવાય, કારણ કે પાંચને આપણે બીજી કોઈ સંખ્યા વડે ભાગી શકાય નહીં. અને હવે એવી તો દરેકે દરેક સંખ્યા છે કે જેના એક વડે ભાગી શકાય, પણ એકનો અહીંયા આગળ કોઈ મતલબ નથી, કારણ કે એક જ અવિભાજ્ય અને વિભાજ્યમાં આવતો નથી. છ ને પણ આપણે ત્રણ વડે અને બે વડે ભાગી શકાય, મતલબ એ પણ વિભાજ્ય સંખ્યા કહેવાય. તો એક થી છ માં ત્રણ કેવી સંખ્યા છે? અવિભાજ્ય. બે, ત્રણ અને પાંચ. તો ઘટના એ માટેના પરિણામોની સંખ્યા કઈ? તો કે ત્રણ, અને નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા છ. શા માટે છ? કારણ કે પાસાની અંદર ટોટલ છ અંકો હોય તો નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા છ, અને ઘટના એ માટે પરિણામોની સંખ્યા કેટલી? તો કે ત્રણ. કયા કયા ત્રણ? તો કે કેટલી અવિભાજ્ય સંખ્યા હોય? આપણે પાસાને ફેંક્યો અને એક અવિભાજ્ય સંખ્યા આવી. કઈ અવિભાજ્ય સંખ્યા આવી? આ એક, બે અને ત્રણ, એ ત્રણમાંથી જ કોઈ પણ એક અવિભાજ્ય સંખ્યા હશે તો ઘટના એ માટેના પરિણામોની સંખ્યા કેટલી? ત્રણ. બે, ત્રણ અને પાંચ, એમાંથી જ એક સંખ્યા આવી હશે તો એ ત્રણમાંથી એક, તો મતલબ ત્રણ ભાગ્યા છ, છેદ ઉડાડી એટલે આપણને એક ભાગ્યા બે એનો જવાબ મળી જાય. કમ્પ્લીટ. નંબર બે જોઈએ. નંબર બે ની અંદર આપણને શું કીધું છે કે બે અને છ વચ્ચેની સંખ્યા હોય. બે અને છ વચ્ચેની કીધી, મતલબ બે અને છ નો સમાવેશ થશે નહીં. બે અને છ વચ્ચે કઈ કઈ સંખ્યા આવે? ત્રણ, ચાર અને પાંચ. કોઈ પણ ત્રણ સંખ્યા આવે, બે અને છ નો સમાવેશ કરવાનો નહીં, કારણ કે એની વચ્ચેની કીધી છે. તો ત્રણ, ચાર અને પાંચ, આ ત્રણમાંથી કોઈ પણ એક આવે તો ઘટના બી માટેના શક્ય પરિણામોની સંખ્યા પી ઓફ બી બરાબર ઘટના બી માટેના શક્ય પરિણામોની સંખ્યા ત્રણ, કારણ કે ત્રણ, ચાર અને પાંચ આ ત્રણમાંથી કોઈ પણ એક સંખ્યા આવી શકે. અને ઘટના અને કુલ શક્ય પરિણામોની સંખ્યા છ, છેદ ઉડાડી એટલે આપણને મળી જશે એક ભાગ્યા બે. નંબર ત્રણ જોઈએ. અયુગ્મ સંખ્યા હોય તો તેની સંભાવના શોધો. અયુગ્મ સંખ્યા મતલબ કેવી સંખ્યા? એકી સંખ્યા. એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, આ બધી કઈ સંખ્યા કહેવાય? અયુગ્મ, મતલબ એકી સંખ્યા. તો હવે એક થી છ ની અંદર અયુગ્મ સંખ્યાઓ કેટલી? એક તો આવશે એક, બીજા નંબરની અંદર આવશે ત્રણ, એ સિવાય આવશે પાંચ. હવે પાસાની અંદર સાત તો અંક હોતો નથી, છ સુધી જ અંક હોય. તો આપણને આ ત્રણ સંખ્યાઓ કેવી કહેવાય? અયુગ્મ સંખ્યા કહેવાય, કે જે પાસા ઉપર આવેલી હોય. તો આ ત્રણમાંથી કોઈ પણ એક સંખ્યા આપણને મળી શકે. તો ઘટના સી ની સંભાવના પી ઓફ સી બરાબર ત્રણમાંથી એક આવશે, તો એ ત્રણ અને નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા છ, છેદ ઉડાડે એટલે આપણને મળી જશે એક ભાગ્યા બે. હવે એક આપણે વધારાનું આપણે એડ કરીએ તો જો યુગ્મ સંખ્યા હોય તો એની સંભાવના શોધો. હવે યુગ્મ સંખ્યા એટલે કઈ? યુગ્મ સંખ્યા મતલબ બેકી સંખ્યા, બે, ચાર, છ, આઠ, બરાબર. યુગ્મ સંખ્યા એટલે આપણે કહીએ બેકી સંખ્યા, અને જે અયુગ્મ સંખ્યા કહેવાય, અયુગ્મ સંખ્યા એટલે એકી સંખ્યા, જે એક, ત્રણ, પાંચ એ બધી અયુગ્મ, અને બેકી સંખ્યા મતલબ કઈ? બે, ચાર, છ, આઠ, દસ, બાર એ બધી કેવી સંખ્યા કહેવાય? બેકી સંખ્યા, યુગ્મ સંખ્યા. હવે આપણે ચોથા નંબરની અંદર કઈ જોઈએ તો કે યુગ્મ સંખ્યા હોય તો પાસાની અંદર યુગ્મ સંખ્યા કઈ? તો કે બે, ચાર અને છ, એના સિવાયની એક પણ યુગ્મ સંખ્યાનો સમાવેશ થાય નહીં. તો કે આ ત્રણમાંથી જ કોઈ પણ એક યુગ્મ સંખ્યા જે રહી એ પાસા ઉપર પડી શકે. તો ઘટના ડી ની સંભાવના પી ઓફ ડી બરાબર ઘટના ડી માટેના શક્ય પરિણામોની સંખ્યા કેટલી? ત્રણ, કારણ કે આ બે, ચાર અને છ ત્રણમાંથી એક પડી શકે, તો ત્રણ અને નીચે છ, કુલ શક્ય પરિણામોની સંખ્યા. તો આપણને જવાબ કેટલો મળે? એક ભાગ્યા બે. હવે આની અંદર હજુ પણ એક એડ કરીએ કે જે અલગ તમને જો વધારે જ ટ્વિસ્ટ કરીને પૂછવું હોય તો પૂછી શકે. આપણને કીધું કે પાછળ એક વખત ફેંકવામાં આવે અને નંબર પાંચની અંદર અથવા તો ચારની અંદર આપણને એમ પૂછે કે ઝીરો હોય તો તેની સંભાવના શોધો. હવે પાસા ઉપર ઝીરો હોય નહીં, પાસા ઉપર એક થી છ સુધીની દરેકે દરેક સંખ્યા હોય, મને ઝીરો હોય નહીં. અને જો ઝીરો ના હોય તો એ કેવી સંખ્યા કહેવાય? કેવી સંભાવના કહેવાય? તો કે અશક્ય ઘટના કહેવાય. અને અશક્ય ઘટનાની સંભાવના કેવી હોય? હંમેશા ઝીરો. તો પી ઓફ ઈ બરાબર આપણે ઝીરો લખી શકાય. એ સિવાય જો બીજા નંબરની અંદર આપણે એવી રીતના ગણવું હોય તો શું લખી શકાય? પી ઓફ ઈ બરાબર ઘટના ઈ માટેના શક્ય પરિણામોની સંખ્યા ટોટલ, નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા છ, અને એક થી છ જે સંખ્યા હોય એની અંદરથી ઝીરો એક પણ વખત આવે નહીં, એક પણ વખત ના પડી શકે, મતલબ એની કેટલી આવશે? ઘટના ઈ માટેના શક્ય પરિણામો ઝીરો, કારણ કે એકે વખત ઝીરો આવશે નહીં, તો કેટલી આવશે એના પરિણામોની સંખ્યા? ઝીરો. તો ઝીરો ભાગ્યા છ આપણને શું જવાબ મળે? ઝીરો જ મળે. ડાયરેક્ટલી લખવું હોય કે અશક્ય ઘટના કહેવાય તો પણ ઝીરો, અને નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા અને ઘટના ઈ માટેના પરિણામોની સંખ્યા ઝીરો. શા માટે ઘટના ઈના પરિણામોની સંખ્યા ઝીરો આવશે? કારણ કે એકથી છ આપણે પાછાના ઉછાળી જઈશું, ઉછાળી જઈશું તો ઝીરો તો પડવાના જ નથી, કારણ કે ઝીરો તો અંદર આપેલો જ નથી. મતલબ ઝીરો વખત આપણી પાસે શું આવશે? ઝીરો આવશે, એક પણ વખત ઝીરો આવશે નહીં. તો ઝીરો ભાગ્યા છ એટલે આપણને ઝીરો મળી જશે. આપણા આટલા આટલા સુધી રાખીએ. આ દાખલાની અંદર આપણને વધારે વધારે ટ્વિસ્ટ કરીને આટલું પૂછી શકે, અને આ દાખલો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે બોર્ડ એક્ઝામ માટે, આને કમ્પ્લીટ તૈયાર કરી દેજો. એ સિવાય કોઈ પણ તમારો ડાઉટ હોય, ચેપ્ટર નંબર ચૌદ, તેર, સંભાવનામાંથી કોઈ પણ ડાઉટ હોય, પાસાની અંદર કોઈ ડાઉટ હોય, પત્તાવાળા દાખલાની અંદર કોઈ ડાઉટ હોય, એ સિવાય કોઈ પણ ડાઉટ હોય તમારે બિંદાસ કમેન્ટ કરજો. આગળના ચેપ્ટરમાં પણ કોઈ ક્વેરી હોય તો બિંદાસ એનો નંબર, ચેપ્ટરનો નંબર અને દાખલાનો નંબર કમેન્ટ કરજો, એના આપણે સોલ્યુશન કરી દઈશું. આજના વિડીયોમાં અહીંયા સુધી. બોર્ડ એક્ઝામની અંદર આવવાવાળા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિકની અંદર આપણે સંભાવનાની અંદર ત્રણ લેક્ચર કમ્પ્લીટ કર્યા. હજી પણ ચોથું લેક્ચર જોઈશું કે જેની અંદર સિક્કાવાળા દાખલાના કમ્પ્લીટ કરીશું, કે બે સિક્કા હોય અથવા તો ત્રણ સિક્કા હોય અને એને ઉછાળવામાં આવે, છાપ મળે, કાંટો મળે, એક છાપ મળે, એક કાંટો મળે, એને પણ આપણે કમ્પ્લીટ સોલ્વ કરી દઈશું. આજના વિડીયોમાં અહીંયા સુધી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. અને જો તમારા બોર્ડ એક્ઝામ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે ટોપિક રહ્યા એનો વિડીયો જોવો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને એક પ્લેલિસ્ટની લિંક મળી જશે. એ લિંક ઉપર ક્લિક કરશો એટલે તમને કમ્પ્લીટ જોવા મળી જશે કે જેટલા પણ ઇમ્પોર્ટન્ટ ટોપિક રહે એના વિડીયો આપણા ચેનલ ઉપર મૂકી દીધેલા છે. એ દરેકે દરેક વિડીયોને એક વખત જોઈ લેજો, જેથી તમને કમ્પ્લીટ ખબર પડી જાય કે કયા ટોપિક ઇમ્પોર્ટન્ટ છે અને આપણે બોર્ડ એક્ઝામ માટે કયા ટોપિક તૈયાર કરવાના છે. આજના વિડીયોમાં અહીંયા સુધી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.